આજે ગોત્રી હોસ્પિટલ ખાતે વર્લ્ડ હેલ્થ ડેની ઉજવણી અંતર્ગત હેલ્થ ટોકનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે વિશ્વ આરોગ્ય દિવસ છે, જે દર વર્ષે સાત એપ્રિલના રોજ ઉજવવામાં આવે છે. આ વર્ષે સ્વાસ્થ્ય શરૂઆતો આશાવાદી ભવિષ્યની થીમ પર ઉજવણી કરવામાં આવી હતી. માતા અને નવજાત શિશુના આરોગ્ય પર ધ્યાન કેન્દ્રિત કરે છે. આ અભિયાનનો હેતુ છે કે સરકારો અને અન્ય આરોગ્ય સમુદાયને પ્રેરિત કરવાનો કે તેઓ માતા અને નવજાત શિશુના આરોગ્યમાં સુધારો લાવવા માટે પ્રયત્નો વધારશે અને મહિલાઓના દીર્ઘકાલીન આરોગ્ય અને સુખાકારીને પ્રાથમિકતા આપશે. ગોત્રી હોસ્પિટલ ખાતે પણ વર્લ્ડ હેલ્થ ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં તબીબો અને તેમના સગા સંબંધીઓ તેમજ નર્સિંગ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. આ દિવસે નિષ્ણાતો દ્વારા સ્વાસ્થ્ય જીવનશૈલી અપનાવવા માટે સલાહ આપવામાં આવી હતી. ગોત્રી હોસ્પિટલના તબીબી અધિક્ષક ડોક્ટર અનુપ ચંદાની, આરએમઓ તથા ઇમરજન્સી મેડિસિનના પ્રોફેસર ડોક્ટર શ્રવણ દવે દ્વારા મુહિમ ઉપાડી હતી. નાનકડો કાર્યક્રમ સ્વાસ્થ્યલક્ષી યોજવામાં આવ્યો હતો. ઉદ્દેશ આપણા સૌના સ્વાસ્થ્ય માટે આપણે જાગૃત રહીએ તે હતો, જે અંતર્ગત આયોજિત કાર્યક્રમમાં સિઝનલ વેરિએશનમાં કઈ રીતે બચવું, આપણા ખાનપાન કેવા હોવા જોઈએ, હોસ્પિટલના ડાયરેક્ટર દ્વારા જાણકારી આપવામાં આવી હતી. નર્સિંગ સ્ટુડન્ટ દ્વારા પણ સ્વાસ્થ્યલક્ષી પ્રદર્શન યોજાયું હતું. સમગ્ર આયોજન વિશે ગોત્રી હોસ્પિટલના તબીબ અધિક્ષક ડોક્ટર અનુપ ચંદાની દ્વારા માહિતી આપવામાં આવી હતી.
આજે હું doctor Anup Chandani, medical superintendent, Gotri medical college, અમારા આરએમઓ સાહેબ કટલાણા સાહેબ અને એમરજન્સી મેડિસિનના પ્રોફેસર ડૉક્ટર શ્રવણ દવે, અમે આજે વર્લ્ડ હેલ્થ ડે નિમિત્તે એક નાની મુહિમ ઉપાડી છે, એક નાનો કાર્યક્રમ યોજ્યો છે, જેનું મેઇન ઉદ્દેશ્ય આપણા સૌના સ્વાસ્થ્ય માટે આપણે જાગૃત રહીએ એ જ છે. આપણે સૌ હેલ્ધી રહીશું, સ્વાસ્થ્ય આપણું જળવાઈ રહેશે તો આપણું દેશ મજબૂત થશે. નાના છોકરાઓથી લઈને વૃદ્ધ લોકો સુધી બધાને આ મેસેજ જાય કે પોતાની જાતને સ્વાસ્થ્ય, પોતાનું સ્વાસ્થ્ય જાળવી રાખે, હેલ્ધી લાઈફસ્ટાઈલ અપનાવે, એ જ એક નાનું મેસેજ બધા સુધી પહોંચાડવા માટે એક નાની મુહિમ છે. આ અંતર્ગત આપણે અહીંયા લેમેન માટે, અહીંયા જે સગાઓ આવે છે, એમના જે દર્દીઓ આવે છે અને બીજા જે પણ લોકો, nursing students, medical students, medical teachers, એ બધા માટે એક નાની નાનું કાર્યક્રમ આયોજન કરેલ છે, જેમાં સિઝનલ વેરિએશન્સ, જેમ કે ઠંડી ગરમી ઋતુ, જેના લીધે ઘણા viral ઇન્ફેક્શન થતા હોય છે, ચેસ્ટ ઇન્ફેક્શન થતા હોય છે, એ વિશે કઈ રીતે પોતાની જાતને બચાવી રાખવું અને એના વિશે શું કાળજી લેવી એ વિશે બધાને જાણ જાણકારી આપવામાં આવશે. એ ઉપરાંત આપણું ખાનપાન, આપણે જે ડાયટ લઈએ છીએ એ બી આપણા હેલ્થ માટે હેલ્થ ઉપર બહુ મોટો પ્રભાવ છોડી જાય છે. તો એ સિઝન પ્રમાણે કયો ડાયટ લેવું જોઈએ, કયું ડાયટ ના લેવું જોઈએ, એના માટે બી આપણા હોસ્પિટલના ડાયટિશિયન આપણને આ જાણકારી આપશે. આમાં ડૉક્ટર શ્રવણ દવે પોતાની જાતને એક ઇનિશિયેટિવ લઈને આ પ્રોગ્રામ ગોઠવવા માટે ખૂબ જ મહેનત કરી છે અને નર્સિંગ સ્ટુડન્ટ્સ જે આપણા કોલેજમાં આવે છે એ લોકોએ બી આ દિવસના નિમિત્તે એક હેલ્થ એક્ઝિબિશન રાખ્યું છે, જે તમે જોઈ શકશો. એમાં પોસ્ટર્સ દ્વારા લોકોને સંદેશો આપવામાં આવ્યો છે કે પોતાની જાતને કઈ રીતે હેલ્ધી રાખવું, કઈ રીતે પોતાની હેલ્ધી લાઈફસ્ટાઈલ અપનાવી, પોતાની જાતને સ્ટ્રેસથી, જે કારણ વગરનો સ્ટ્રેસ હોય છે એનાથી કઈ રીતે બચાવી રાખવું અને પોતાના આખા દિનચર્યામાં પોતાના હેલ્થ માટે થોડું ટાઈમ કાઢવું, એના માટે એ લોકોએ એક એક્ઝિબિશન રાખ્યું છે, જે એક્ઝિબિશનમાં આ બધી માહિતી આમ જનતા માટે આપી શકાય એના માટે આ એમની બી એક સારી સારો પ્રયત્ન છે એમના તરફથી. આજે વર્લ્ડ હેલ્થ ડેના નિમિત્તે હું બધાને એવી આશા રાખું છું કે બધા પોતાના હેલ્થ વિશે થોડા કોન્શિયસ થશે અને પોતાની હેલ્થ માટે જે પણ થઈ શકે પ્રયત્નશીલ.